નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ભારતમાં અહીંયા આવ્યો ભૂકંપ. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ભારતમાં ત્યારે મિત્રો ભૂકંપ ત્યારે આજે દેશના બે રાજ્યોમાં ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો જણાવી દઈએ કે એનસીએસ અનુસાર ઉત્તરાખંડ પિથોરાગઢમાં બપોરે 1:32 વાગે ધડાધ્રુજી અને વધુ જણાવી દઈએ કે મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે, તો આપણે મિત્રો જણાવ્યું કે ધ્રુજી હતી અને મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે 1:12 ત્યારે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જો કે મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જેમાં ઉત્તરાખંડમાં ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 2.4 હતી અને મધ્યપ્રદેશમાં ભૂકંપની તીવ્રતા 2.5 હતી. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.